નજરે મિલા લગે ભો લા કોઈ હોય ગલી જ લગે ભો જોખે તમ દોનને મિલ ધીરે ધીરે કન્ય દફ લગે ભો કરના તું હોય બાજ દે કરના તું હોય બાત છજ દે

你的爸爸。 દુનિયામાં ગણાય છે અને એમાં ઘણા બધા કહેતા હોય કે આ કલાકારો બધા ડાયરામાં હિન્દી ગીતો ગાય છે પણ સાહેબ અમુક જગ્યાએ અમુક ઠેકાણે આવીને કદાચ અમુક ગીતો ગાય ને તો એ ગીત ગીત નહીં ભજન બની જાય કારણ કે તમે ઘરે ગમે એવો શીરો બનાવો સાહેબ એમાં બે તુલસીના પાન નાખી દો ને એટલે પ્રસાદ બની જાય એમ ગીતો દુનિયામાં ઘણા છે પણ અમુક ઠેકાણે આવીને ગાય ને તો એ ગીતોનો સાહેબ કંઈક માહોલ બનતો હોય છે અને એ લેખે લાગે છે સાહેબ અહીંયા ગાયા પછી અમને અને અમને મજા એટલા માટે આવે છે કે તમે અમને આવી દાદ આપો છો હોકારો કરતા રહેજો ભાઈ ભાઈ આ વાત હતી શરૂઆતમાં ગાયો અત્યારે બધાને બહુ મજા આવે છે પણ આપણા આ પ્રેમની વાત છે સાહેબ પ્રેમ હતો રોમિયો જુલિયટ લાયલા મજનું ઘણા બધાનો હતો પણ આપણા ગુજરાતના કાળિયા ઠાકરે સાહેબ આપડા કાળિયા ઠાકરે જે પ્રેમ કર્યો છે બાપુ ભગવાન પણ ભૂલા પડો

યાદ આવે છે ક્યારના બે ચાર મિત્રો અમારા આયોજક મિત્રો પણ ખાસ ફરમાય છે એટલા માટે એ કેવી કોયલ બે થી ભાઈ ક્યાં ગયા જેમણે લગ્ન ગીત ની ફરમાઈશ આપી ભાઈ ક્યાં ગયા લગ્ન ગીત વાળા આજે આજે તમે લખી ના આપી ફરમાઈ અરે વનારા દેવ મા what